નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર પરેશભાઈની વરસાદને લઈને મોટી આગાહી. 22 સપ્ટેમ્બરથી જીએસટી દરમાં થશે ઘટાડો. 15 સપ્ટેમ્બર સુધી ખેડૂતો કરાવી શકે છે ઓનલાઈન અરજી. હેલ્મેટ મામલે ભારે વિરોધ. બધાને મળશે ઘરનું મકાન, પીએમ મોદીનો અંતિમ ફેંસલો. 1 કરોડ ઘરોને મળશે મફત વીજળી. જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા 2000નો 21મો હપ્તો. સરકારી કર્મચારીઓને દિવાળીની મોટી ભેટ. જીએસટી સ્લેબ પર પીએમ મોદીની મહત્વની વાતો. ભાવનગરના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર, કૃષિ રાહત પેકેજ થઈ ગયું છે જાહેર. રાશન કાર્ડ ધારકો અને આયુષ્યમાન કાર્ડ ધારકો આપે ધ્યાન. તહેવાર ટાણે મોદી સરકાર આપશે 50,000 રૂપિયા સુધીની લોન. આધાર કાર્ડની નવી અપડેટ, નવા નિયમો. જન્મ પ્રમાણપત્રને લઈને આવ્યા છે અગત્યના સમાચાર. રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે ખૂબ જ મહત્વના સમાચાર. ગુજરાતમાં ચિંતાનો વિષય લોન છે. ખેડૂતોને મળશે હવે મફત વીજળી. વૃદ્ધોને મળશે દર મહિને 1200 રૂપિયાનું પેન્શન. આ યોજનામાં ખેડૂતોના પૈસા થશે ડબલ. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે કે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ભારે વરસાદી માહોલ બાદ હવે રાહતના સમયની શરૂઆત થઈ ગઈ છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં આવેલી અને ગુજરાત પર સક્રિય થયેલી ડીપ ડિપ્રેશન સિસ્ટમ હવે નબળી પડીને પાકિસ્તાન તરફ આગળ વધી રહી છે. આ સિસ્ટમના કારણે રાજ્યમાં 80થી લઈને 85%ના વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ નોંધાણો છે, જેનાથી ઉત્તર ગુજરાતના ભાગો સહિત અનેક વિસ્તારોમાં 15 ઇંચથી પણ વધુ વરસાદ જોવા મળ્યો. જોકે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ છે, જુનાગઢ છે, અમરેલી છે અને ભાવનગર જેવા જિલ્લાઓમાં અનુમાન મુજબ ભારે વરસાદ પડ્યો નથી. હવે આગામી 15થી લઈને 18 સપ્ટેમ્બર સુધી રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે, જેનાથી ખેડૂતો તેમના કૃષિ કાર્યો માટે પૂરતો સમય મળશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો દેશના લાખો ગ્રાહકો માટે એક સારા સમાચાર છે. જીએસટી કાઉન્સિલની તાજેતરમાં નિર્ણય મુજબ પેકેજ દૂધ પર લાગતા 5% જીએસટી હવે દૂર કરવામાં આવ્યા છે. આ નિયમ 22 સપ્ટેમ્બર 2025થી અમલમાં આવશે. આના પરિણામે અમૂલ, મધર ડેરી જેવી મોટી બ્રાન્ડનું દૂધ ગ્રાહકો માટે સસ્તું થશે. અંદાજ મુજબ આ નિર્ણયથી પ્રતિ લીટર દૂધ પર 3થી 4 રૂપિયાનો સીધો ફાયદો થશે, જેનાથી સામાન્ય લોકોના ઘરના બજેટમાં મોટી રાહત મળશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર, ખરીફ પાકનું ટેકાના ભાવે વેચાણ કરતા ઈચ્છુક ખેડૂતો માટે હાલમાં ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી પ્રક્રિયા હાલ ચાલુ છે, જે આગામી 15 સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ ખેડૂતોએ નોંધણી દરમિયાન જે સર્વે નંબર નોંધાયો છે તે સર્વે નંબરની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરીને તે જ જણસીના વાવેતરની કૃષિ વિભાગ દ્વારા ચકાસણી છે કરવામાં આવશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો હેલ્મેટ મામલે ભારે વિરોધ. રાજકોટમાં ફરજિયાત હેલ્મેટને લઈને અનોખો વિરોધ થઈ રહ્યો છે. એક સિનિયર સિટીઝને માથે તપેલી પહેરીને હેલ્મેટ કાયદાનો વિરોધ કર્યો. તપેલી પર હેલ્મેટ હટાવો લખીને વિરોધ દર્શાવવામાં આવ્યો. શહેરમાં હેલ્મેટ ફરજિયાત ન હોવું જોઈએ તેવો તર્ક આપ્યો. વાહન ચાલકોને સુરક્ષા હેતુસર હેલ્મેટ પહેરવાની અપીલ કરવામાં આવી છે. હેલ્મેટ અંગે વાહન ચાલકોએ જાગૃતિ આવે તે માટે અવારનવાર ટ્રાફિક પોલીસ દ્વારા અનેક જાગૃતતા કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર કે જીએસટી સ્લેબ પર પીએમ મોદીની મહત્વની વાતો. તહેવારો પહેલા ખુશીનો બોનસ, જીએસટીને સરળ બનાવ્યો. નવરાત્રી પહેલા અમલમાં મુકાયેલી નવી પેઢીના સુધારા અર્થતંત્રને નવી તાકાત આપશે. ધનતેરસને નવી ચમક દેખાશે. ચીઝથી લઈને સાબુ સુધીની દરેક વસ્તુઓ સસ્તી થશે. ઓછો જીએસટીથી દરેક વર્ગને ફાયદો થશે. સરકાર સકારાત્મક પરિવર્તિત માટે તૈયાર છે. સમય સાથે પરિવર્તન જરૂરી છે. સ્વાતંત્રતા પછી સૌથી મોટો પરિવર્તન. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતો માટે મોટા અને રાહતના સમાચાર સામે આવ્યા છે. આ યોજના હેઠળ નાના અને સીમાંત ખેડૂતો દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાયની મદદ મળે છે. આ રકમ 3 હપ્તામાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે, એટલે કે દર 4 મહિને ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે. હવે સરકાર 21મો હપ્તો જાહેર કરવાની છે, પરંતુ બધા ખેડૂતોને લાભ નહીં મળે. ઘણા ખેડૂતોના હપ્તા છે અટકી શકે છે, કારણ કે જે ખેડૂત મિત્રો ઈ કેવાયસી નથી કરાવ્યું, કોઈએ રજિસ્ટ્રેશન સમયે ખોટી જાણકારી આપી છે, તો કેટલાક ખેડૂતો એવા છે કે જે આ યોજનાના માપદંડોમાં આવતા નથી. ખાસ કરીને આવકવેરો ભરતા ખેડૂતો છે, સરકારી કર્મચારીઓ છે, ઉચ્ચ પેન્શન મેળવનાર અને મોટા જમીન માલિકો આ યોજનામાંથી બહાર રહેશે. સરકારે સ્પષ્ટપણે કહ્યું છે કે પાત્રતા અને દસ્તાવેજો પૂર્ણ કર્યા પછી જ રકમ ખાતામાં જમા કરવામાં આવશે. આવી સ્થિતિમાં ખેડૂતોને જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે, જેથી કરીને મિત્રો 2000 રૂપિયાનો હપ્તો છે ખેડૂતોના ખાતામાં સમયસર અને ખાસ મિત્રો ચોક્કસપણે છે ખેડૂતોને મળવા પાત્ર રહે. પરંતુ મિત્રો હજુ સુધી કોઈ 21મા હપ્તાની ઓફિશિયલી તારીખ જાહેર કરવામાં નથી આવી, પરંતુ નવેમ્બર અથવા તો ડિસેમ્બર મહિનામાં ખેડૂતોના ખાતામાં રૂપિયા 2000નો 21મો હપ્તો છે ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે.
ગુજરાતમાં ચિંતાનો વિષય લોન છે. વિકસિત ગુજરાત જાણે ધીરે ધીરે દેવાદાર ગુજરાત બની રહ્યું છે. હવે જાહેર દેવું પણ ગુજરાતમાં વધી રહ્યું છે. સંસદમાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ વર્ષ 2024-25 માટે ગુજરાતનું દેવું વધીને 4.90 લાખ કરોડ રૂપિયા સુધી પહોંચ્યું છે, જે વિકાસના નામે સરકારી તાઇફા અને ઉત્સવો પાછળ ધૂમ ખર્ચ કરવામાં આવી રહ્યો છે. જે રીતે દેવું વધી રહ્યું છે તેને જોતા પ્રત્યેક ગુજરાતના માથે દેવાનો ભાર છે પણ દિવસે ને દિવસે વધી રહ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક નુકસાન સહાય જાહેર થઈ છે. રાજ્યમાં ખેડૂતો માટે આવી ગઈ છે ખુશીના સમાચાર. રાજ્ય સરકારે કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન માટે રાહત પેકેજની જાહેરાત કરી છે. ઓક્ટોબર 2024માં થયેલા નુકસાન માટે રાજ્ય સરકારે પેકેજની જાહેરાત કરી છે, જે અંતર્ગત કપાસના વાવેતરને થયેલા નુકસાનની સહાય ખેડૂતોના ખાતામાં જમા થશે. રાજ્યના 6 જિલ્લાઓમાં કપાસના વાવેતરમાં થયેલા નુકસાન અંતર્ગત ખેડૂતોને સહાય ચૂકવવાની જાહેરાત થઈ છે. આપણે જણાવી દઈએ તો કે રાજ્યના છોટાઉદેપુર છે, ભાવનગર છે, સુરેન્દ્રનગર છે, જામનગર છે, અમરેલી છે અને રાજકોટના જિલ્લાઓ છે કે જેના ખેડૂતો છે એને સહાય મળવાપાત્ર રહેશે. મિત્રો, આપણે જણાવી દઈએ તો સુરેન્દ્ર અને રાજકોટ જિલ્લાના ખેડૂતોને આ સહાય ચૂકવવામાં આવશે. આ સાથે મિત્રો, સરકારના નિયમો મુજબ જે ખેડૂતોને 33%થી વધુ નુકસાન થયું હોય તેવા ખેડૂતોને પાક નુકસાન અંતર્ગત સહાય મળશે. આ સિવાય 2 હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર 11,000 રૂપિયાની સહાય છે ખેડૂતોને મળશે. ખેડૂતોને આ નુકસાનીનું વળતર લેવા માટે છે એ મિત્રો ખેડૂતો ઓનલાઈન અરજી કરી રહ્યા હતા અને હવે ખેડૂતોના બેંક ખાતામાં સીધી છે રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન, આધાર કાર્ડની અપડેટને લઈને નવા નિયમો. વધુ પડતા ફ્રોડને રોકવા માટે આધાર કાર્ડમાં નામ બદલવા કે સુધારાની પ્રક્રિયા પહેલાં કરતાં કઠિન બનાવવામાં આવી છે. હવે આધાર કાર્ડના નામમાં ફેરફાર કરવા માટે ગ્રેજ્યુએટ નોટિફિકેશનની જરૂર પડે છે. તમે આધાર કાર્ડમાં ભલે પછી આખું નામ બદલવા માગો છો કે પછી નામના કેટલાક અક્ષરોમાં ફેરફાર કરો છો, એટલે કે થોડો ઘણો પણ ફેરફાર કરવા માગો છો, બંને પરિસ્થિતિમાં તમને ગેજેટ નોટિફિકેશનની જરૂર પડશે. ગેજેટ નોટિફિકેશનની સાથે ગ્રાહકોએ પોતાના કોઈ બીજા આઈડી પ્રૂફ પણ આપવાના રહેશે. બીજા આઈડી પ્રૂફમાં આધાર કાર્ડ ધારકનું પૂરું નામ હોવું જરૂરી છે, જેમાં પાન કાર્ડ છે, વોટર આઈડી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, આ સાથે સર્વિસ આઈડી કાર્ડ અને પાસપોર્ટનો પણ ઉપયોગ થાય છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો બધાને મળશે ઘરનું મકાન, મોદીનો ફેસલો. લોકોને સંબોધતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે તેમનો એક મોટો સંકલ્પ છે કે જ્યાં સુધી દરેક જરૂરિયાતમંદ વ્યક્તિઓને કાયમી ઘર ન મળે ત્યાં સુધી હું આરામ કરીશ નહીં. છેલ્લા 11 વર્ષમાં 4 કરોડથી વધુ ગરીબ લોકોને કાયમી ઘર આપવામાં આવ્યા છે. બિહારમાં પણ કાયમી ઘર બનાવવામાં આવ્યા છે.
ખાસ મિત્રો 2 લાખ લોકોને કાયમી ઘર આપવામાં પણ આવી ગયા છે ગયા વર્ષે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. 1 કરોડ ઘરોને મળશે મફત વીજળી યોજનાનો લાભ. સરકારે નાણાકીય વર્ષ 2026માં પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજનાનું બજેટ બહાર પાડ્યું, જેમાં 80થી લઈને ખાસ મિત્રો 20,000 કરોડ રૂપિયા છે કે જેનાથી ગયા વર્ષે જાહેર કરેલા તેમના મુખ્ય સોલાર રૂફટોપ કાર્યક્રમને વેગ મળશે. સરકારે નાણાકીય વર્ષ 2027 સુધીમાં સોલાર રૂફટોપ ઇન્સ્ટોલેશનની સંખ્યા વર્તમાન 80 લાખ રૂપિયાથી વધીને 1 કરોડ રૂપિયા થઈ ગઈ છે. મિત્રો, આ યોજના ઘરોમાં મિત્રો 40% સુધીની સબસિડી પૂરી પાડવા માટે મદદરૂપ થશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો કે જન્મ પ્રમાણપત્રને લઈને સરકારે જ મોટી જાહેરાત કરી છે. ભારત સરકારે જન્મ પ્રમાણપત્ર બનાવવા માટે એક નવા નિયમો બહાર પાડ્યા છે અને આ માટેની પ્રક્રિયા શું હશે જાણો. ગુજરાતમાં રહેતા લોકો મિત્રો હાલ મિત્રો આપણે જણાવીએ તો દસ્તાવેજોની જરૂર પડે છે. આ દસ્તાવેજોમાં ઘણા બધા કામો પૂરા થાય છે.